નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા સર્કલ ખાતે kumbharvada utsav sameetee દ્વારા બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રી મહોત્સવમાં કુંભારવાડા તેમજ આસપાસના વિસ્તારની બહેનો ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. kumbharvada utsav sameetee દ્વારા છેલ્લા 15 વર્ષથી નવરાત્રી પર્વ દરમિયાન બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રી મહોત્સવના આયોજનને સફળ બનાવવા કુંભારવાડા ઉત્સવ સમિતિના આગેવાનો અને સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.